રાજકોટમાં ડોક્ટરોની હડતાલ મામલે શિવસેનાએ પણ ઝુકાવ્યું છે. જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી શિવસેનાએ ડોક્ટરોની હડતાલનો વિરોધ કર્યો છે. રાજકોટના ડોક્ટર વિવેકભાઈ જોશી સામે ત્રણસો ચાર કલમ હેઠળ ગુન્હો દાખલ કરવામાં આવ્યો છે, જેના વિરોધમાં ખાનગી ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે, જેનો વિરોધ શિવસેનાએ કરી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. અહેવાલ લલિત વ્યાસ.
બોલો. દર્દીઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. દર્દીઓ પર અત્યાચાર બંધ કરો, બંધ કરો. જય શિવાજી, જય ભવાની, જય. દર્દીઓ પર અત્યાચાર, દર્દીઓ પર અત્યાચાર, દર્દીઓ પર અત્યાચાર, જય ભવાની.
આજે અમે એના માટે સાડે ચાર વાગ્યા private doctors, private hospitals, senior doctors, આઈએમના પદાધિકારીશ્રીઓ, civil surgeon, medical કોલેજમાંથી સીડીએચઓ, બધાની આજે એક સાડે ચાર વાગ્યા મિટિંગ રાખી છે. અને એમાં મૂળ આશય એવું છે કે જે દર્દીઓ સૌરાષ્ટ્રના બધા રાજકોટમાં આવતા હોય છે, એ લોકોને રેફરલ સર્વિસીસ મળે, ઇમરજન્સી સર્વિસીસ તાત્કાલિક અસરથી મળે, એના માટે અમે અપીલ કરશું અને આશા છે કે એ લોકો એને માન્ય રાખશે.